ગોંડલ પાટીદાર અને ક્ષત્રિય વચ્ચે વિવાદ વધતા અલ્પેશ કથીરિયાના પત્ની કાવ્યા પટેલ પણ પહોંચ્યા ગોંડલ. પાંચ લોકો સાથે મળીને તેમણે એવું કર્યું કે જયરાજ અને ગણેશ ગોંડલના પણ લાગી ગયા હતા. મિત્રો, કોણ છે અલ્પેશ કથીરિયાના પત્ની કાવ્યા પટેલ અને શા માટે ગોંડલના આગેવાનો તેનાથી ડરી રહ્યા છે? મિત્રો, કહેવાય છે કે તેમની પત્નીને ભાજપનો ડાબો હાથ માનવામાં આવે છે અને એક વ્યક્તિના પાવરથી આખા ગુજરાત પર રાજ કરે છે. મિત્રો, શું છે તેમનું કાળું સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, આજે ગોંડલમાં પાટીદારો અને ગણેશ ગોંડલ વચ્ચે સંઘર્ષની સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં અલ્પેશ કથિરિયા ગોંડલ પહોંચી ગયા હતા અને આજે આગેવાનોએ ગોંડલમાં રેલી કાઢી હતી. સામે ગણેશ ગોંડલ પણ તૈયાર છે અને ગઈકાલે ગણેશ જાડેજાના નામથી સોશિયલ મીડિયા પર પોસ્ટો વાયરલ થઈ રહી છે અને આજે ગોંડલની જનતા અત્યારે પાટીદારોને પડકારવા તૈયાર છે. મિત્રો, જાણવા મળી રહ્યું છે કે આ તંગદિલી વચ્ચે અલ્પેશ કથીરિયાના પત્ની પણ અહીં પહોંચી ચૂક્યા છે. ત્યારે આજે આપણે જાણીશું કે અલ્પેશ કથીરિયાના પત્ની કાવ્યા પટેલ કોણ છે. મિત્રો, ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી પ્રમાણે અલ્પેશ કથિરિયાએ 5 ફેબ્રુઆરી 2023ના રોજ મોટા વરાછા ખાતે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમિતિ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં બંનેએ લગ્ન કર્યા હતા. કાવ્યા પટેલ કનકપુર કંસાડ નગરપાલિકામાં ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે. કાવ્યા પટેલ ઘણા સમયથી જાહેર જીવનમાં સક્રિય છે અને તેઓ સમાજ સેવાના ક્ષેત્રમાં પણ સક્રિય રહ્યા છે. આ સમારોહમાં અલ્પેશ કથિરિયા અને તેમના મિત્ર ધાર્મિક માલવિયાએ એકસાથે લગ્ન કર્યા હતા. ધાર્મિક માલવિયાએ મોનાલી હિરપરા સાથે લગ્ન કર્યા, જે સુરતની વોર્ડ નંબર 2માંથી આમ આદમી પાર્ટીની કોઓપરેટર છે. કોણ છે અલ્પેશ કથિરિયા? મિત્રો, પાટીદાર આંદોલન સમયે હાર્દિક પટેલ સાથે જોવા મળેલા અલ્પેશ કથિરિયા અમરેલી જિલ્લાના ગોખરવાડા ગામના રહેવાસી છે. અલ્પેશ એક સામાન્ય પરિવારમાંથી આવે છે અને પાટીદાર આંદોલન બાદ કાયદાકીય કાર્યવાહીને પગલે જેલમાં જવું પડ્યું હતું. જો કે ત્યારબાદ જામીન પર છુટકારો થયો હતો. જ્યારે હાર્દિક પટેલ કોંગ્રેસ સાથે જોડાયા ત્યારે અલ્પેશ કથિરિયા રાજકારણથી દૂર રહ્યા હતા. હાર્દિક ફરી પક્ષ બદલીને ભાજપમાં જોડાયો તો પણ અલ્પેશ કથિરિયા રાજકારણથી દૂર રહ્યા હતા. અલબત્ત તેમણે 30મી ઓક્ટોબરે આમ આદમી પાર્ટીનું સભ્યપદ મેળવ્યું હતું. તેમના વ્યક્તિત્વને લીધે આજે સુરતની વરાછા બેઠક પર આમ આદમી પાર્ટીને ભાજપ જેટલું જ તેને સમાંતર કદ બનાવી લીધું છે. પાટીદાર આંદોલનથી લાઇમલાઇટમાં આવનારા અલ્પેશ કથિરિયા વ્યવસાયે વકીલ છે અને આ વખતની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી આપની ટિકિટ પર ચૂંટણી લડી હતી. જો કે તેને હારનો સામનો કરવો પડ્યો હતો. અલ્પેશ કથિરિયાને પાટીદાર ચહેરા તરીકે ઓળખવામાં આવે છે. પાટીદાર વિસ્તારોમાં પાસ અનામત આંદોલન સમિતિ બાદ અલ્પેશ કથિરિયાની રાજકીય સફર શરૂ થઈ હતી અને એક વર્ષ પહેલાં અલ્પેશ કથિરિયાએ ભાજપમાં પૂર્વ મહિલા ઓપરેટર કાવ્યા પટેલ સાથે સગાઈ કરી હતી અને બાદમાં લગ્ન પણ કર્યા હતા. જોકે અગાઉ અલ્પેશ કથિરિયાએ ભાજપના નેતા સાથે સગાઈ કરતા લોકોમાં કુતૂહલ પણ સર્જાયું હતું. કાવ્યા પટેલ સાથે અલ્પેશ કથિરિયાએ કામરેજની ફાઉન્ટેન હોટલમાં સગાઈના બંધનમાં બંધાયા હતા. કાવ્યા પટેલ કનકપુર કંસાર નગરપાલિકામાં ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે.